DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે આવેલ પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર બાદ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની 2 દિવસીય ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ડભોઈ વિસ્તારના વડોદરી ભાગોળ ખાતે 135 વર્ષ પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જે મંદિરની સ્થાપના રાજા વિશળદેવ દ્વારા કરવામાં આવી હતી. સમય જતાં મંદિર જર્જરિત થયા બાદ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી 3 દિવસ કરવામાં આવી હતી. ડભોઈ વડોદરી ભાગોળ નજીક મંદિરનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી વિદ્વાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર, શોભાયાત્રા અને મહાપ્રસાદી સાથેના આયોજન સાથે કરવામાં આવી. આ શુભ પ્રસંગે દરેક શિવ ભક્તોએ લાભ લીધો હતો, જેમાં વિદ્વાન બ્રાહ્મણોએ વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞ, શોભાયાત્રા, કુંભયાત્રા, જલાધિવાસ, સાયમ આરતી સહિત ધાર્મિક કાર્યક્રમો સાથે ભગવાનની પુનઃ મંદિરમાં સ્થાપના કરવામાં આવી. 3 દિવસ ચાલેલા આ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ડભોઈ નગર અને આસપાસના ગામોના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં હાજર રહીને ધન્યતા અનુભવી હતી, સાથે મહાપ્રસાદીનો લાભ પણ લીધો હતો.
નીલકંઠેશ્વર મહાદેવ કી જય. આકાશાત પતિતમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કારમ કેશવમ પ્રતિ ગચ્છતિ. ભગવાન નીલકંઠેશ્વર મહાદેવ મંદિર આશરે લગભગ 125 વર્ષ જૂનું મંદિર છે. નીલકંઠેશ્વર મહાદેવ મંદિર વડોદરી ભાગોળ ડભોઈમાં. એ મંદિરનો જીર્ણોદ્ધાર નિમિત્તે અત્યારે તારીખ 8, 9, 10 ફેબ્રુઆરી 2025ના રોજ 3 દિવસની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે બીજો દિવસ પૂરો થયો છે. આવતીકાલે પૂર્ણાહુતિ થશે અને ભગવાનનું સરસ આજે સ્નપન વિધિ કર્યા. ગઈકાલે ભગવાનને આપણે જલાધિવાસ કર્યું હતું. અત્યારે ભગવાનને ધાન્યાધિવાસ અને શય્યાધિવાસ પૂર્ણ કર્યા છે. આવતીકાલે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને સાંજે પૂર્ણાહુતિ થશે અને ભગવાન નીલકંઠેશ્વરની કૃપાથી સારી રીતે 3 દિવસનું કર્મ આપણું અહીંયા આગળ આવતીકાલે પૂર્ણ થશે. તારીખ 10/2/2025ના રોજ સોમવારે આ સાંજે 5 વાગે પૂર્ણાહુતિ થશે અને એ પ્રસંગે નવા મંદિરનો આપણે જીર્ણોદ્ધાર કર્યો અને એ જીર્ણોદ્ધાર નિમિત્તે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ઉજવણી અહીંયા આગળ થઈ રહી છે. એનો આજે બીજો દિવસ પૂર્ણ થયો છે. નીલકંઠેશ્વર મહાદેવ કી જય.